નમસ્કાર મિત્રો, ગાંધીજીનું જીવનચરિત્ર મુક્તિદાતા શ્રેણી, લેખન અને રજૂઆત Yogendra Parekh. આપ સૌ શરૂઆતથી મારી સાથે જોડાયા છો એ બદલ પ્રસન્નતા અને આભારની લાગણી વ્યક્ત કરું છું. આ પ્રકરણનું શીર્ષક છે ખેડાના ખેડૂતો ખાંડાની ધારે. સ્વદેશ પરત આવ્યા પછી શરૂઆતના એ વર્ષોમાં સૌથી પહેલાં વિરમગામની જકાતનો પ્રશ્ન આવ્યો. ત્યારબાદ તુરંત અમદાવાદના મિલ મજૂરો અને મિલ માલિકો વચ્ચેના સંઘર્ષમાં ગાંધીજીએ ઝુકાવ્યું. ચંપારણનો સત્યાગ્રહ પણ સમાંતરપણે ચાલતો હતો. એ ગાળામાં જ ખેડા જિલ્લાના ખેડૂતોનો પ્રશ્ન ગાંધીજી સમક્ષ આવ્યો. દેશની પ્રજાને ભયશૂન્ય કરવા માટે ગાંધીજીના સત્યાગ્રહોનું આગવું મૂલ્ય છે. 1917માં અતિવૃષ્ટિના કારણે બેહાલ ખેડૂતો મહેસૂલ ભરવાની સ્થિતિમાં ન હતા. સરેરાશ 30 ઇંચ વરસાદ થતો હોય ત્યાં સીધો 70 ઇંચ વરસાદ ખાબક્યો. જિલ્લાના કઠલાલ ગામના મોહનલાલ પંડ્યા જાગૃત આગેવાન હતા. તેમણે 1917ના નવેમ્બરની 15મી તારીખે મહેસૂલ મુલતવી રાખવા સરકારને અરજી કરી. તેમના પગલાંથી પ્રેરિત થઈ નડિયાદના 18,000 ખેડૂતોએ પણ અરજી કરી. કઠલાલ વિસ્તારના 4,000 ખેડૂતોની અરજી પણ તંત્ર સમક્ષ આવી પડી. અરજી વાંચવી અને અરજ સાંભળવી એ અધિકારીઓના અધિકાર ક્ષેત્રની બહાર હોય એવું એ જમાનામાં પણ હતું. મુંબઈ સરકારે અરજીઓનો જવાબ આપતા જણાવી દીધું કે મહેસૂલ બાબત કલેક્ટરના અધિકારમાં છે અને તેઓ બધું બરાબર સંભાળી રહ્યા છે. મોહનલાલ પંડ્યાએ શંકરલાલ દ્વારકાદાસ પરીખ અને વિઠ્ઠલભાઈ પટેલ જેવા આગેવાનોને ખેડૂતોની સ્થિતિ વિશે જણાવ્યા પછી ગાંધીજીને પણ ચંપારણ મુકામે પત્ર લખીને જાણ કરી. ગોકુલદાસ પારેખ અને વિઠ્ઠલભાઈ પટેલ જેવાના પ્રયાસોના પરિણામે કલેક્ટરે 3 તાલુકાના ગામોનું 23 લાખનું મહેસૂલ થાય તે પૈકી 1.75 લાખનું મહેસૂલ મુલતવી રાખ્યું. આંકડો જોતા જણાશે કે આ વાજબી નહોતું. બાકીની મહેસૂલ વસૂલ કરવા માટે જોર જુલમની નવાઈ નહોતી. તે સમયે ગામના તલાટીઓ ખેડૂતો પર જુલમ કરી સરકારની નજરમાં વફાદાર ગણાઈ જવા આતુર હતા. ચંપારણમાં વ્યસ્ત ગાંધીજી તાર ટપાલ દ્વારા માર્ગદર્શન આપતા પણ તેમની ગેરહાજરીની ખોટ વર્તાતી હતી. ચંપારણથી ગુજરાત આવવા નીકળેલા ગાંધીજીએ મુંબઈની મૂળજી જેઠા માર્કેટમાં એક સભામાં ખેડાનો પ્રશ્ન જાહેરમાં મૂક્યો. 1918ની 16મી ફેબ્રુઆરીએ વલ્લભભાઈ પટેલ સહિત 20 જેટલા કાર્યકરો ખેડા મામલે ભેગા થયા.
વલ્લભભાઈને ગાંધીજીની સત્યનિષ્ઠા અને સાત્વિકતામાં શ્રદ્ધા જન્મી ચૂકી હતી. બેરિસ્ટર વલ્લભભાઈએ પશ્ચિમી ઢબનો પોશાક છોડી ગુજરાતી પહેરવેશ ધારણ કરી લીધો હતો. ખેડાની લડત દરમિયાન એક સભામાં તેમણે ગાંધીજી વિશે કહ્યું, જે વીર પુરુષે આ લડત ઉઠાવી છે તે નામર્દને મરદ બનાવે એવા છે. ચંપારણની જેમ ગાંધીજી અહીં પણ જાત તપાસનો આગ્રહ રાખે છે. પોતાની તપાસ પૂરી ના થાય ત્યાં સુધી મહેસૂલ મુલતવી રાખવાનું તેઓ વિનંતી સાથે સૂચવે છે. કમિશનરે તેમની વિનંતી માન્ય રાખી નહીં. નડિયાદ પહોંચી ગાંધીજીએ જુદી જુદી ટુકડીઓમાં તપાસ શરૂ કરાવી. તેમણે પોતે 30 ગામોમાં તપાસ કરી. વલ્લભભાઈ પટેલની પણ ટુકડી આ કામમાં સામેલ હતી. એક અઠવાડિયામાં 600 પૈકી 450 ગામનો અહેવાલ આવી ગયો. જે ગામમાં 4 આનીથી ઓછો પાક થયો હોય તેનું મહેસૂલ મુલતવી રાખવાની રજૂઆત ગાંધીજીએ કરી. તંત્રએ પોતે પણ પાકની આનાવારી આંકેલી અને ગાંધીજીની આગેવાનીમાં તેમના કાર્યકરોએ જે આનાવારી આંકેલી એ વચ્ચે બહુ મોટો ફરક હતો, ઘણું અંતર હતું. ખેડૂતોને અન્યાય થાય તેટલો ફરક હતો. પોતાનો કક્કો ખરો ઘૂંટવા ટેવાયેલા અધિકારીઓ ગાંધીજીની વાત ક્યાંથી સ્વીકારે? પત્રો, અરજીઓ, મુલાકાતો બાદ ન્યાયની કોઈ શક્યતા ન જણાતા ગાંધીજીએ ખેડૂતોને જમીન મહેસૂલ ન ભરવાની સલાહ આપી. આખા દેશમાં સવિનય કાનૂન ભંગની આ પહેલી ઘટના હતી. ખેડૂતો પર જુલમના આધારો ગાંધીજી પાસે હતા. પાકની આનાવારીની તંત્ર દ્વારા થયેલી ખોટી ગણતરીના આધારો પણ હતા. અખબાર જોગ નિવેદન, પત્રિકાઓ, સભાઓનો દોર શરૂ થયો. ખેડૂતોને સંબોધીને તેમણે કહ્યું કે ખેડાના ખેડૂતોએ માર્ગ બતાવ્યો છે, તેથી હિન્દુસ્તાનનું કલ્યાણ થશે. સત્યની ખાતર ભોગ આપવા તૈયાર છીએ એમ ખેડૂતો જણાવશે ત્યારે તેઓ મનુષ્ય નહીં પણ દેવ છે એમ હું કહીશ. ખેડૂતોને હિંમત આપવામાં, સંગઠિત કરવામાં ગાંધીજીએ એમનું હૃદય રેડ્યું. પ્રજામતનો ખ્યાલ કર્યા વગર પ્રજાની વિરુદ્ધમાં જઈને કોઈ પણ શાસક ગમે તેટલો બળવાન હોય પણ તે શાસન ચલાવી શકે નહીં, એ વાત બહુ સ્પષ્ટ હતી અને એમ તેઓ મક્કમપણે માનતા હતા. એને એ સિદ્ધ કરવાનું કામ તેઓ સતત કરતા હતા. એમની સભાઓમાં સરકાર પર આક્ષેપોની ભરમાર નહોતી. લડતના કોઈ પણ તબક્કે વિવેક ચૂકની કોઈ વાત નહોતી. વિવેક ચૂકને સહેજ પણ અવકાશ નહોતો. દરેક સભામાં લોક કેળવણીનું કામ સહજ રીતે થઈ શકતું.
લાંબો ઘૂંઘટ તાણીને બેઠેલી મહિલાઓને આ પ્રથા દૂર કરવાનું કહી દેતા. જે ગામમાં સભા હોય એ ગામ વિશે અગાઉથી જાણકારી મેળવી ભાષણ દરમિયાન કુરિવાજ, અંધશ્રદ્ધા, વહેમ, વ્યસન આદિથી દૂર રહેવાનું તેઓ જણાવતા. દરેક સભામાં ખેડૂતોને મક્કમ બનાવવાનો સ્વર ઘૂંટતા જતા ગાંધીજીએ 1918ના માર્ચ મહિનાની 22મી તારીખે એક પ્રતિજ્ઞાપત્ર તૈયાર કર્યું. પ્રતિજ્ઞા લેવી તે મક્કમતા માટે તેઓ આવશ્યક ગણતા હતા. ખેડૂતોને સ્વૈચ્છિક રીતે પ્રતિજ્ઞા લેવાનું તેમણે જણાવ્યું અને પ્રતિજ્ઞા લીધા પછી કોઈપણ ભોગે પાળવાના સંસ્કાર તેઓ સૌમાં દ્રઢ કરતા હતા. આ લડતમાં નવા ગામના એક ખેડૂતની જમીન તંત્રએ ખાલસા કરી. જમીનમાં થયેલા પાકને પણ તંત્રએ ખાલસા થયેલો ગણ્યો. આ પાક ડુંગળીનો હતો. ગાંધીજીએ કલેક્ટરને પત્ર લખીને જાણ કરી કે આ પાક ખાલસાની નોટિસમાં પણ નથી. પાક બચાવવા કઠલાલના મોહનલાલ પંડ્યા તેમના માણસો સાથે પહોંચી ગયા. મામલતદારે ખેતર પર જઈ મોહનલાલ અને તેમના સાથીઓની ધરપકડ કરી. ખેડામાં કલેક્ટર સમક્ષ કેસ ચાલ્યો. મોહનલાલને 20 દિવસની જેલ થઈ. તેમના 4 સાથીઓને પણ સજા થઈ. 20 દિવસ પછી આ સત્યાગ્રહીઓ છૂટ્યા ત્યારે ગાંધીજી, વલ્લભભાઈ વગેરે સૌ આગેવાનોએ જેલના દરવાજે જઈ સ્વાગત કર્યું. આ ઘટનાથી ડુંગળી ચોર તરીકે મોહનલાલ જાણીતા થયા. ગાંધીજી આત્મકથામાં પણ તેમને સન્માન આપ્યું. મહત્ત્વની વાત એ છે કે મોહનલાલ પંડ્યા અને તેમના સાથીઓ હિન્દુસ્તાનની સત્યાગ્રહી ચળવળમાં જેલમાં જનાર પ્રથમ કાર્યકર્તાઓ હતા. ગાંધીજીના સ્વદેશ પરત આવ્યા પછી ચંપારણ સત્યાગ્રહ વખતે અદાલતમાં ચુકાદો આવે તે પહેલાં ગવર્નરના હુકમથી ગાંધીજી મુક્ત થયા હતા. આમ મોહનલાલ પંડ્યાએ સત્યાગ્રહના ઇતિહાસમાં પ્રથમ કેદી તરીકે નામ નોંધાવ્યું. મહેસૂલ નહીં ભરવાના સંકલ્પથી વાતાવરણ જામ્યું હતું. સમગ્ર હિન્દની નજર આ સત્યાગ્રહ પર હતી. ખેડાના ખેડૂતો ગાંધીજીના કહેવા મુજબ ખાંડાની ધારે ચાલતા હતા. સત્યાગ્રહીની શિસ્ત અને એકતાનો આ અવસર હતો. કમિશનરને થયું કે ગાંધીજી અને વલ્લભભાઈની જેમ પોતે ખેડૂતોને સમજાવે, એ માટે સભા કરવી પડે. તેમણે ગાંધીજીને જ આવી સભા કરવા કહ્યું. ગાંધીજી તો સામા પક્ષની વાતમાં સત્યનો અંશ હોય તો પણ સ્વીકારવા તૈયાર થાય. તેમણે જ નડિયાદમાં સભા ગોઠવી આપી. 2000 ખેડૂતો સમક્ષ કમિશનર મિસ્ટર પ્રેટ સરકારનું વલણ રજૂ કરી શકે એવી અનુકૂળતા ખુદ ગાંધીજીએ કરી દીધી. વલ્લભભાઈ તો સભામાં હાજર પણ રહ્યા. મહેસૂલ ભરવાની સમજાવટ કમિશનરે ઘણી દલીલો સાથે કરી. ગેરસમજમાં લીધેલી પ્રતિજ્ઞા તોડવામાં પાપ નથી એમ પણ કહ્યું.
ગાંધીજી પ્રત્યે આદર વ્યક્ત કર્યો, પણ સાર એટલો જ હતો કે મહેસૂલ ભરી દો. સભા તો જાણે પૂરી થઈ, પણ સત્યાગ્રહ ચાલુ રહ્યો. કમિશનર પ્રેટે ગાંધીજી માટે વાટાઘાટ માટે 24 કલાક દરવાજા ખુલ્લા હોવાનું જણાવ્યું, પણ સિદ્ધાંતના ભોગે સમાધાન કરવાનું નહોતું. આખરે સરકારી આયોજન મુજબ 3જી જૂને નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામે ગાંધીજી પાસે મામલતદાર ગયા. તેમણે ગાંધીજીને જણાવ્યું કે સારી આર્થિક સ્થિતિ ધરાવતા ખેડૂતો મહેસૂલ ભરે તો ગરીબોનું મહેસૂલ માફ કરવા સરકાર તૈયાર છે. ગાંધીજીએ મામલતદાર પાસે લેખિતમાં માગ્યું, લેખિત થયું. જિલ્લામાં હુકમ બહાર પડ્યો. ગાંધીજી અને વલ્લભભાઈની સહીવાળી પત્રિકામાં લડત બંધ થવાની જાહેરાત પણ થઈ. ત્યાર પછી પણ દગો કરતા અમલદારોએ ક્યાંક વસૂલી માટે જુલમ ગુજાર્યો, પણ ખેડા સત્યાગ્રહની એકંદર ફળશ્રુતિ એ રહી કે પ્રજા સંગઠિત થઈને, ભયમુક્ત રહીને સબળ શાસકને પણ નમાવી શકે છે એ સિદ્ધ થયું. પ્રજામાંથી અમલદારશાહીનો ડર દૂર થયો. વલ્લભભાઈ જેવા નેતા આ સત્યાગ્રહમાંથી મળ્યા. ગાંધીજીએ તેમનું હીર પારખી લીધું. બાપુએ કહ્યું, વલ્લભભાઈ જો કે હજી ભઠ્ઠીમાં છે, તેમને સારી રીતે તપવાનું છે, તો પણ મને લાગે છે કે એમાંથી આપણે કુંદન કાઢીશું. પછી 3 દાયકા સુધી વલ્લભભાઈ કુંદન સ્વરૂપે બહાર આવ્યા. Thank you. આપ સૌએ મને સાંભળ્યા બદલ ખૂબ ખૂબ આભાર. આપને જો ગમ્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને યુવાન વિદ્યાર્થી ભાઈ બહેનોને ફોરવર્ડ કરજો. Thank you. આપનો આભાર.